શિવરાજ છે ને, સોચા કાઢી નાખવા. મેં કોઈ દી દુઃખના ગીત ન કહ્યા સાહેબ. જેવું ગાવ, જેવું વિચારો, તમારા ભવિષ્યમાં, તમારા જીવનમાં થાય, થાય ને થાય જ તે. હું કોઈ દુઃખના ગીત ન કહું. જમાનાને ખુશી દેજે, મને હરદમ ગમ દેજે. ના, જમાનાને ગમ દે, અમને ખુશી દે, અમે શું લેવા દુઃખી થઈ? હું ધૂપ બનું, તું સુગંધ લેજે. ના, તું ધૂપ બન, હું સુગંધ લઉં. હું શું લેવા બળું, તું બળ હારા. નબળા વિચાર નહીં, નબળા વિચાર નહીં કરવા, સારા વિચાર કરો. જેવું વિચારો, જેવું ગા એવું થાય. એટલે મજા આવે છે કલાકારો ગાતા હોય ને. હું તો બેઠો બેઠો વિચાર કરતો હતો. અહીંયા રાજ બેઠો બેઠો ગાતો હતો, પછી અહીંયા આપણે ગોસાઈ સાહેબ, બાજુમાં અમારે સાગર. રાજે હું પાડ્યું, રાજે કયું કીધું પાડ્યું કે વાલા તો વાલપનું છે વાંત, સાગર કે આવશે. મારી ખબર નહીં પડતી કોણ કઈ બાજુ જાય છે, કોણ આવશે. આ દુઃખની વાત છે, પણ મારે આવો સાગર, આવો. વાહ, સાગરભાઈ છે, અદભુત માણસ છે. હા, હું ઘણી વાર અહીંથી સાહેબ કહેતો હોઉં છું, એક જોક્સ કહેતો હોઉં છું, પણ હું કલાકારના જોક્સ એટલે મારું મનોરંજન કરાવતો હોઉં છું, પણ હું જે કહેતો હોઉં છું ને એમાં મારો કોઈ બીજો ભાવ નથી હોતો. હું ઘણી વાર એમ કહું છું કે આવો ધંધો ક્યાંય મેં જોયો નથી. એક રૂપિયાનો અમારું રોકાણ નથી. એક સાલ પહેરી કપડાં પહેરીને આવેલા, કદાચ 1 લાખ રૂપિયા નક્કી કર્યા હોય, અમને એક રૂપિયો ન આપે તમારું જાય શું? રોકાણ તો કંઈ છે નહીં, પણ હકીકતમાં ઘણું બધું જાય છે. કલાકાર કઈ સ્થિતિમાં છે આજે હું તમને કહું છે, અને હું જે બોલું છું આમાં અમારી પાસે પ્રમાણ હોય, એમ સીધા બોલવું નાખી છે. પહેલી વાત તો કલાકાર એક સારો બાપ નથી બની શકતો. એના દીકરાને રમવા લઈ જાય, તેડીને ખંભે નાખે, મેળામાં લઈ જાય, ફરવા લઈ જાય, એ કલાકાર નથી થઈ શકતો. કલાકાર સારો ભાઈ પણ નથી થઈ શકતો. શું કામ? 4 મહિના પહેલાં અમે તારીખ લીધી, અમને ખબર નહીં કે અમારા ભાણિયાના લગ્ન આવવાના છે, અને ભાણિયાના લગ્ન આવે ઓલી તારીખમાં અમારે જવું જ પડે, એમને પૈસા એડવાન્સ આપ્યો હોય તો. હગા ભાણિયાના લગ્ન હોય, અમે કોકના લગ્નમાં ગીત ગાતા હોઈશું. હગો હારો બાપ, હારો ભાઈ અમે બની શકતા નથી. અમે વ્યવહાર ચૂકી ગયા છીએ. હગાવાળા અમને નથી શકતા પ્રોગ્રામમાં. અમે તહેવાર ચૂકી ગયા છીએ. હાથમ આઠમ દિવાળી હોય, અમે અમારા બાળકોને ટાઈમ નથી આપતા. અમે પ્રોગ્રામ લઈ લીધા આગળ અહીંયા જ જવું પડે છે. એટલે ઘણું બધું આમાં ખોયું છે કલાકારોએ. અમારા ઉજાગરા રાત સુવા માટે છે, અમે જાગી છીએ. કીર્તિભાઈ કીર્તન કહેતા કે સુવા માટે રાત છે, રાતે સુવા માટે છે, બાકી બધું જાગવા માટે જ છે. અમે હોવાનું નિશાચરમાં આવીએ. અમે નિશાચર, કોઈ ટાઈમ ટેબલ નિશાચર કહેવાય. એવા બેઠા હોય આમ સાહેબ, ગાડીમાં તૂટી આવવાની હોતા મને ખબર છે. 4 વાગે ઉઠો, આમ વાર થઈ ગયો જ્યારે પાણીમાંથી મરી ગયેલો કાગડો ગાડી આમ. હે કહું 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 આમાં એવું છે, મારા લાખો ચાહકો છે, મારા એટલા બધા ચાહકો છે. એક મારા ચાહકના ઘરે હું ગયો તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બેથી ધોયા નતો, એને ખબર હતી નહીં કે હકુભાઈએ પોતાના પગ બેથી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો આ કારો કારો મય જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે. બતાવું બતાવું, બસ જોઈશો ને તો એક રોગ થઈ જશે.
એટલો બધો પગ ગારો છે. મૂક્યો મેં તાસમાં, મારા દીકરા એવો ગેસો એવો ગેસો, પાણી થઈ ગયું કાતર નાગના ઝેર જેવું કારું મય. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. એને હારમાં કે ઝાડમાં પાણી નાખ્યું, બોલો હોળમાં ઝાડ ભરી ગયું સાહેબ. પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે પણ ચાલે છે, આને કહેવાય કૃપા. કૃપા સિવાય ચાલતું નથી સાહેબ. વાહ, જાઓ. અમે ગાડીમાં, હું કીર્તિભાઈ અમે જાતા ગાડીમાં, ટોલ ટેક્સ આવ્યો તો મને કે હકાભા તને સ્ટાફમાં કહી દે ક્યાં સ્ટાફમાં છે, તો મને કે તારા પગ ઢાંકી દે કાળા છે. કે મેં તો પોલીસવાળા પગ કાળા ન હોય, એમાં મારા પગ ઢાંકવાના. મને કીધું ગુંડો કીધું, પણ પોલીસ સ્ટાફમાં ના કહે જાઓ. આ તો દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. લે પગ ઢાંક્યા જ મેં, પૂછો ને. ઘણી મારી પાસે દુઃખની વાતો છે. બસ જીવનમાં આનંદ કરી લો, બાકી કૃપા વિના ચાલતું નથી સાહેબ. તમને કાંઈ ન આવડતું તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડે તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું મને કંઈક આવડે છે. કોઈ શક્તિ તો છે જે તમને ધક્કો મારે છે, ચાહે મા બાપના આશીર્વાદ, પિતૃના આશીર્વાદ, ગુરુના આશીર્વાદ અથવા તમારી કુળદેવીના આશીર્વાદ. કોઈક શક્તિ તમને ધક્કો મારે તો જ જાઓ એમ. અને બીજી વાત, એ કલા ગમે એટલી તમારા હોય પણ સપોર્ટ તો જોઈએ છે ચડવા માટે, આગળ જવા માટે. હકાભા ગઢવી હતા, મને બધું આવડતું હતું, પણ સ્ટેજ માથે કોણ પછડાયો? મોટા સ્ટેજ માથે એક જ કલાકાર હતો, કિર્તીદાન ગઢવી સાહેબ. એ મને લઈ જતો અને બારડોલીના પ્રોગ્રામમાં એવું પહેલો કલાકાર બોલવાળો છે કે હકાભા ગઢવી છે, તમે સાંભળજો, તમને બહુ મજા આવશે. મજા નહીં આવે એ તો પૈસા એના ત્યાં, પણ મારા પૈસા હું અહીંથી નહીં લઉં. આવો પહેલો દાખલો છે કિર્તીદાન ગઢવીનો, તમને મજા આવશે. અને તેથી મને પરસો વળી ગયું, બધું આપ નહીં મજા આવે તો એ કે આવશે જ તે. અને આવી તાની મને મજા આવી જશે. હા, એક માયાભાઈ આહિર, એને મને પહેલાં બેહાર્યો છે. બહુ મોટો હાસ્ય કલાકાર કહેવાય, પણ પહેલાં મને બેહાડતા ને કે માયાભાઈ બોલીને ઊભા થયા પછી મને કોણ મારો બાપ સાંભળે ના, એ સાંભળતા મને. આ દુનિયામાં આગળ જવા માટે કોકનો સપોર્ટ જોઈએ છે. મારો એક પણ ઇન્ટરવ્યૂ એવું નહીં હોય જેમાં મેં કીર્તિભાઈને માયાભાઈને યાદ નહીં કર્યા હોય છે. હું તો કોઈ દી કોઈ મારી માટે કંઈક કર્યું હોય એને ભૂલતો નથી, અને ભૂલી જાય કલાકાર નથી. ભૂલવું ના, તમારા માટે કોઈ પણ કંઈક પણ કરે અને એક તમારા 10 કામ કરે ને એક ન કરે તો એને માફ કરી દઉં, કારણ કે 10ને યાદ રાખવા એક ન કરે ચાલે એમ. આ તો દુનિયામાં એવું છે કે 10 કામ કરે ને એક ન કરે એટલે મારા દુશ્મન થઈ ગયો આપણો. આ દુનિયામાં હાલી રહ્યું છે મુદ્દો એ સાહેબ. એટલે મેં વિચાર્યું હતું કે હું આવડો મોટો કલાકાર થઈશ તે મને, અને આ દુનિયામાં હું શું લેવા આવ્યો મને ખુદને જ ખબર નથી. જો હું ડાયરામાં જાઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા, ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા, પાછો ડાયરામાં જો પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતો નથી.
તો હું પૈસા ઘરે શું લેવા આપું છું? હું કોઈ ડારીઓ છું, મજૂર છું? અરે હું શું કોણ આ દુનિયામાં? દુઃખની વાત છે. પણ આ દુનિયામાં માણસ પોતાના માટે નહીં, બીજા માટે આવે છે. પોતાની દીકરી માટે, બહેન માટે, મા માટે, પત્ની માટે, બીજા માટે. પોતાના માટે માણસ કોઈ દી આવતો જ નથી. અને પત્ની હમતી નથી કોઈ વાત. જ્યારે પુરુષ ઘરે જાય ને એટલે પત્ની એક જ વાત કરીને પાણી નથી પાતી. પેલા એ છોકરાની ફી બાકી છે, બાટલા લાવવાના છે, આના પૈસા આપવાના છે, તમે આટલા મોડા કેમ આવ્યા? નક્કીની ખબર હોય છે કે માથે કેટલું દેણું છે, કોઈએ ગાયું દીધી છે, કોઈને માર્યું હોય છે, કોઈ એનું અપમાન કર્યું છે, પત્નીને ખબર જ નથી. પણ હું તો એમ કહું છું, પત્ની જેટલી પણ છે કે પતિ આવે એટલે પહેલાં એમ કહેવાનું કે આવો, બેસો, પાણી આપવાનું, પછી પૂછવાનું કે તમને કોઈ માર્યા જ નથી ને? કે ના, તો ખાંડ લાવવાની છે, બહુ સારું લાગશે. નહીં પૂછી શકે, પતિમાં તાકાત જ નથી. રામદાસ બાપુનું એક ભજન સાંભળતો આવું છું. એ ભજન એવું છે કે કોઈ માણસ મરી ગયા પછી પાછળ ગાવાનું આવે છે, પણ જીવતા માણસ પાછળ ભજન ગવાય ખરું? તો મેં સાબિત કર્યું ગવાય. હું તમને પેલા શબ્દ સંભળાવું એકાદ, એટલે વગાડતા નહીં, વગાડતા નહીં. એના શબ્દ એવા છે: જીવન બન્યું છે ઉદાસ તમારા ગયા પછી, તમારા ગયા પછી, તમારા ગયા પછી. આ મરી ગયા પછી ગવાય છે. પણ જીવતા માણસ માટે ગાવું હોય તો કોની માટે ગવાય? કે જે માણસ પત્નીથી કંટાળી ગયો હોય, ઘરે આવી ગયો હોય, હારી પત્નીની વાત ન કરતો, પણ કંટાળી ગયો હોય પત્નીથી, તો એના માટે આ ગાવું કેવી રીતે ગવાય? જીવન બન્યું છે ઉદાસ તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, દેણું થઈ ગયું છે હદ પાર, તમારા આવ્યા પછી, તમારા આવ્યા પછી, મગજ નથી કરતું હવે કામ, તમારા આવ્યા. એવી બાજી ભટકારી બને જોઈતા કરી નાખી. એની માટે ગવાય. આ સારા માણસો માટે ન ગવાય. આ તો સમજ્યા ને, દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. સનસની ઘણા ટાઈમ થઈ ગયો. હા, સનસની કહું, તમે 1 લાખ રૂપિયાનું દાન કરજો, તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે, ન્યૂઝમાં સનસનીમાં કે આને દાન કર્યું. પણ તમે કોકને છરી મારીને લાખ રૂપિયા કોકની પાસેથી લઈ લેજો, તરત તમારો ફોટો આવશે ટીવીમાં. શું કરવા? તમે ખરાબ કામ કર્યું. આ દુનિયામાં ખરાબની વેલ્યુ એટલે સારાની વેલ્યુ નથી. મેં જોયું, બધી સવી જાય છે એમ. અત્યારે હું અહીંયા સાહિત્ય કરું છું, મારો ટીવીમાં, સનસનીમાં, આજતકમાં ફોટો ને એવું ન આવે કે હકાભા ગઢવી સાહિત્યકાર છે એમ. પણ અહીંયા અત્યારે હું ગાર્યું બોલવા માંડું જીમ ફાવે એમ, અને તમે મંડો મને મારવા, લોહી જાણ કરી નાખો તો એ હવારમાં પાછું આવે ટીવીમાં સનસનીમાં. પણ કેમ આવે ખબર છે? સનસની જુઓ, કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન.
જે હમણાં જ કરતો હતો મહાભારત અને ગીતાની વાતોને અચાનક મની ગયો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યું મેથી પાક, કારણ કે એનો જ હતો વાંક. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો ગાવાનો, આવી ગયો વારો મરવાનો. જો બેંજા વાળો ભાગી રહ્યો છે જુઓ, જો તબલા વાળે મુઠ્ઠી વાળી દીધી જુઓ, જો મંજારા વાળો ઉઘાડ પગે ચડ્યો ખટારામાં જુઓ, ડાયરો થઈ ગયો વિકન શિખન સન સની બોલો હની બની, એટલી વાર લાગે, સારી વાત નથી. ને અત્યારે એક પેલા માણસ ઇજ્જત માટે મરી જતા, ઇજ્જત માટે. હવે આબરૂ વહી જાય છે, આવી જાય નોર્મલથી, આબરૂ એક નોર્મલ વસ્તુ થઈ જાય છે. તમે કોકનું બૂચ માર દો 5 કરોડનું, તમારી આબરૂ વહી જાય. વળી જો સમાજને તમે 50 લાખ રૂપિયા આપો તો તમારું સન્માન કરે, તરત આબરૂ પાછી. એટલે 1.5 કરોડનું બૂચ મારીને તમે 50 લાખ જ આપવાના આબરૂ માટે. આબરૂમાં જાજી વાર લાગતી નથી, આવી જ જાય. હવે સ્ટેજ માટે બીક શું લાગે છે? કોઈ સમાજનું બોલી રાખે, કોઈ મારો કોઈ કલાકારનો કોઈ પણ ઈરાદો એવો ન હોય કોઈ માણસને દુઃખ લાગે એવું, એક મનોરંજન માટે અથવા ગીત પણ ગાતો હોય, ભજન ગાતા હોય, એના શબ્દો કવિઓએ લખ્યા હોય, અમને ખબર ન હોતી હોતી કે આ શું કહેવા માગે છે, કવિને જ ખબર હોય, પણ લોકો દુઃખ લગાડે છે. હવે સમાજ તો નહીં બોલે કે, પણ હું એમ કહીશ કે એક હતો ચક્કો, એક હતી ચકી, ચકો લાયા ચોકાનાનો ચકો લાયો મગનાનો, તોય મારે માફી માગવી પડશે કે ચકો અમારું પ્રિય પક્ષી છે, હકબા માફી માગો. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા માફી માગું છું, મને માફ કરો ચકા કુમાર. આ દુનિયા બધું કરાવશે. હા, ભરવાવાળા ઓછા આવે ને ભૂલ કાઢવા જાજા મા દીકરા ડર લાગ્યા રાખે છે. પણ ઘણા ટાઈમથી શાંતિ સાહેબ, બે થાકી ગયા છે, માફી મગાવવાળા માફી માગવાળા. તમે જોયું, બે થાકી ગયા, કંટાળ્યા બે, ખોટો ધંધો પકડ્યો છે. કે કલાકાર અહીંયા પહોંચતા પહોંચતા કલાકારને 25 વર્ષ થાય સાહેબ, બહુ ભોગ આપીને અહીંયા સુધી પહોંચે છે. અને સાલો એક ડફોડ માણસ એક સેકન્ડમાં અમને નીચે પાડી દે, કેવી જ મહેનત પડશે? એક સેકન્ડમાં કેમ પાડી દે અમને? એને જોવું જોઈએ કે તમે કલાકારને જે નીચે પાડવાની કોશિશ કરો, તારી એની પત્ની, એનું બાળક, એની બેન, એનો ભાઈ, એના બાપ, એના બાપ, તમે ઘણા બધા લોકો નીચે પાડો છો, એની હાય લાગી જાય તમને. તમારે ખાવા ધાન કે પહેરવા લુગડું રહેશે નહીં. સારા નાલાયકો, ચોખ્ખી વાત છે, ટ્રાય કરજો, તમને હાય લાગી જાય. હા, શું માફી મગાવીને કામ છે? એને બોલવા દો. સમાજને ઘણું બધું એને કહેવું છે, પણ ડરમાં નથી કહેતો. સાચું કહેવું છે સમાજને, સાચું કહેશું તો ખરાબ લાગશે. એક કલાકાર હતો, હું નામ નથી આપતો કીર્તિભાઈ, મેં એને સલાહ આપતો હતો હજી કે કોઈ દી કોઈને સલાહ ન આપતો સ્ટેજ માથેથી, ને કે આ દુનિયા તારું અપમાન કરશે. હજી એને કહું છું, ત્યાંથી બોલ્યો હોત કે સાહેબ હું બધાને વિનંતી કરું છું કે તમારી બહેનો દીકરીને કહેજો ટૂંકા કપડાં ન પહેરે. તાઈ ભાઈ આવ્યો, હાલે તું તારા ઘરનું ધ્યાન રાખ, હકાબાનું ગાલ જલ્દી. મેં તું બસ ના પાડતો હતો ને કે સલાહ ન આપતો મારા બાપ. આપણે આપણા ઘરનું ધ્યાન રાખવાનું, દુનિયાનું ધ્યાન રાખવાની જરૂર છે જ નહીં. કોઈ સલાહ દેવી જ નહીં. એકવાર મેં સલાહ આપી હતી, પછી મેં આપી જ નથી. એકવાર સલાહ આપી હતી મેં, સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તા મને આવ્યો સવારમાં ફોન, ક્યાં તારા બાપનો પીસી કે.
મેં તો પેલા ફૂલ થઈ જાઓ, ફૂલ થઈ જાઓ. અમારે શું લેવા દુઃખની વાત છે, દુઃખની. હા, હું પેલા ફેસબુક બહુ વાપરતો, મને શોખ. મારા ને મારા વિડીયો મૂકીને મારી ને મારી કમેન્ટ વાંચતો હોય તો મારા લાખ ચાહક હોય તો મારા 200 વિરોધી પણ હોય તો હારી ને ખરાબ બે કમેન્ટ આવે. હું વાંચતો તેમાં આવે વાહ કાભા, એટલે હું ખુશ થઈ જાઉં, કોણ છે મર્દ માણસ, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળો શું હરામખોર. તો હું મોરો પડી જાઉં, હું મોરો પડી જાઉં. આ કોને લખ્યું છે? અને એવા સાલા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મને રોજ ગાળી દેતો, મને ખબર નથી. એક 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 રમી રમાય છે ઓનલાઈન, લાખો માણસો હારી ગયા, ઘણા લોકોએ આત્મહત્યા પણ કરી. એમાં ઘણા લોકો બાળકોએ આત્મહત્યા કરી. એ રમવાની હું ના પાડું છું, રમવા જેવું નથી, કારણ કે એમાં કોઈ જીતતું જ નથી, કોઈ નથી જીતતું, હું ખુદ નથી જીતો ને. એકવાર મેં ટ્રાય કરી હતી, જીતતા જ નથી. પણ એ એડવર્ટાઈઝ બહુ સારી છે, તમે સાંભળજો. જાહેરાત કેવી છે? હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું ને મારો મકાન માલિક બે ભાડે રહીશ. રમી તો રમી છે સાહેબ, તમે નહીં માનો, મારા મામા દીકરો જ્યારે રમી રમતા શીખ્યો બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે સાહેબ. ગરીબમાંથી ભિખારી કરી નાખીને રમી કહેવાય, રમાય નહીં. હા, ઘણી વાર એવું બને છે, લોકો મને કે હકુભા અમારા ઘરે પગલાં પાડો ને. મેં કીધું કેમ? એ કે અમારા ઘરમાં બરકત આવે. મેં કીધું આ પગલાં મારા ઘરમાં 40 વર્ષથી પડે તો મારા ઘરમાં બરકત ન આવે? તમારો બાપ ટાઇલ્સ નો રહે સાહેબ. અને હું તમને આયાથી સલાહ આપતો નથી, પણ ચોક્કસ કહું છું, દુનિયામાં કોઈ એવો પગ બન્યો જ નથી જે તમારા ઘરમાં બરકત લાવી શકે. ચાર જ પગ છે તમારા ઘરમાં જે બરકત લાવી શકે. તમારી દીકરીના પગ, તમારી બહેનના, તમારી પત્નીના, તમારી માના, ચાર જ પગ દુનિયામાં છે જે તમારા ઘરમાં બરકત લાવી શકે. બાકી દુનિયામાં કોઈ એવો પગ પેદા થયો જ નથી બરકત લાવી શકે સાહેબ. બીજા લાવે પગ તો તેના પગ ખોટી વાત છે. હું પાછું બોલી જઈએ તો લોચો વાગશે. કોઈ લાવતું જ નથી સાહેબ. હું પણ આ ગિરનારની ભૂમિ છે. મારા જીવનમાં આટલા વર્ષમાં પહેલી વાર કિર્તીદાન શિવાયતમાં થયો અહીંયા, પહેલી વાર જીવનમાં એમ. અને મોકો મળ્યો, પહેલી વાર આવ્યો, ટાઈમે આવ્યો. આવું સારું સ્ટેજ મળ્યું, આવા સારા બધા વ્યક્તિઓ મળ્યા, વખાણ તો કરવા પડે બધાના. બહુ મજા આવી. અને નકર આ સ્ટેજ મળવું અઘરું છે. આ સ્ટેજ નહીં, કોઈ પણ સ્ટેજ મળે એવું છે આ દુનિયામાં. પણ ટાઈમે આવ્યો એનો મને આનંદ છે, કારણ કે આવા સંતો મંતો અહીંયા બિરાજમાન. હું કહેતો હતો કીર્તન કે અહીંયા સંતો મંતો લાખો વર્ષથી તપસ્યા કરે છે. તમે એમ ના માનતા કે સંતો મંતો એટલે મનુષ્યના અવતારમાં હોય, કોઈ સિંહના રૂપ લઈને બેઠા છે, કોઈ વાઘના રૂપ લઈને બેઠા છે. અહીંથી આપણો સારો શબ્દ નીકળી જાય એના કારણે અથડી જાય, સારું ભજન નીકળી જાય એના કારણે અથડી જાય, તો આપણો બેડો પાર થઈ જાય. મને એટલી ખબર પડે આ શિવાયતમાં આવવાનું કારણ એ છે ને આ ઉતારા કરવાનું કારણ એ છે કે સંતો મંતોને સંતવાણી સંભળાવી જ્યાં બેઠા હોય, જ્યાં ગુફામાં, એના કાન સુધી જાય, પવિત્ર થાય. આપણા શબ્દ એના માટે ઉતારા કરવામાં આવે. એમાં ઘણા બધા ખર્ચા થાય છે. એમ ઉતારો થતો નથી થાય, ઉતારા વેકવા પડે પોતાના, તારે ઉતારા થાય. જે વાત કહેવાય, દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મને હમણાં એક ફોન એ મને કે હકુભા, એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં તો 2.5 લાખ રૂપિયા. કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા, તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં તો કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? એ કે તો કંઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપજો હકુભા, એટલું કૂતરાનું માન રાખો. એ કે કંઈ વાંધો નહીં, તું 51 તો કૂતરાને તમે લઈ લીધા, હું કોઈનું મૂકતો શું જ નહીં, કૂતરાનું તો કૂતરાનું. પછી 51,000 રૂપિયા નક્કી કર્યા. હું જો સ્ટેજમાંથી બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખે છે, લાંબા વારવાળાને? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ ચાલો આપણા 50,000 લઈ ગયો એ. પછી મને 50,000 રૂપિયા આપ્યા હતા, એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવારનું બાયજો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એ કૂતરાનું ખાઈ ગયું એટલે સાહેબ. કહેવાનો મુદ્દો, કોનું ખાવું એ પણ મહત્વનું બનશે. આપણો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. પછી મેં નક્કી કર્યું, હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 10-12 પ્રોગ્રામ કરું સારું, મને તો હળકવા હાલે. આવા 2-3 કલાકનો બેડકા બોલો, હા વાહ વાહ કરીને બેડકા બોલો, શું વાત કરું? હા, પછી એક ફોન આવ્યો તો હકુભા બને કે હકુભા છેલ્લા પૈસા બોલો, છેલ્લા પૈસા બોલો, કેટલા લેશો? મેં તો 2.5 લાખ રૂપિયા. મને કે તમે શું તે થયું? ડાયાભાઈ છે, કામ સારું છે બધું. વાહ ડાયાભાઈ, ડાયાભાઈ thank you, thank you. મને ફોન આવ્યો કે હકુભા પ્રોગ્રામ છેલ્લા પૈસા કહો. મેં તો 2.5 લાખ રૂપિયા લઉં છું પેલા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં તો નહીં. તો 2.5 લાખ રૂપિયા શીના લો છો? મેં તો ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એને તમારા બાપ લઈશ. અમારા છોકરા ગલોટિયા ખાતા હોય.